મહેસાણા આરટીઓ અધિકારીએ કરી લાલ આંખ. મહેસાણા આરટીઓની મોટી કાર્યવાહી કરતા ડિફોલ્ટરોના પગ નીચેથી જમીન સરકી. એક જ રાતમાં 41 વાહનોને દંડ ફટકારવામાં આવ્યો છે. કુલ 5.97 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ટેક્સ ન ભરતા ડિફોલ્ટરો પર દંડો ઉગામવામાં આવ્યો છે. 11 ડિફોલ્ટરો સામે કાર્યવાહી કરવામાં આવી છે. કુલ પાંચ ટીમોએ આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું અને ડિફોલ્ટરોને ઝડપી પાડ્યા હતા. ટેક્સ ડિફોલ્ટરોમાં ફફડાટ વ્યાપ્યો છે. સામેથી ટેક્સ ભરવાનું શરૂ થતાં એકાએક ટેક્સની આવક પણ વધી. આરટીઓની કડક કાર્યવાહીથી વાહન ચાલકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.